ધારડીમાં આજે ભવ્ય સંતવાણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ધારડી ખાતે ચાલી રહેલ શ્રી રામકથાને લઈને આજે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું. ધારડી ખાતે ચાલી રહેલ શ્રી રામકથામાં આજે સંતવાણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી આજરોજ તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે નવથી સાંજના પાંચ વાગ્યા સુધી ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ તારીખ ચૌદ બે આજરોજ તારીખ ચૌદ બાર બે હજાર ચોવીસના રોજ શ્રી કૈલાસ આશ્રમ કામધેનુ ગૌશાળા ખાતે ભવ્ય સંતવાણી કાર્યક્રમમાં પોપટભાઈ માલધારી અને રાજભાઈ ગઢવી સંતવાણી પીરસશે, તો ભાવિ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે તેવું ધારડી સેવક સમુદાય તરફથી ભવ્ય આમંત્રણ આપવામાં આવ્યું છે.